સમાચારો સાથે આગળ વધીએ. અમદાવાદમાં એએમસીના આદેશને અધિકારીઓ ઘોળીને પી ગયા. અમદાવાદમાં હજુ પણ રોડ રસ્તાની કામગીરી ચાલુ છે. હેલ્મેટથી એઈસી તરફના રોડની કામગીરી યથાવત છે. સ્ટોર્મ વોટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી. ત્રીસ મે સુધીમાં તમામ કામગીરી પૂર્ણ કરવાનો આદેશ હતો, પરંતુ હજી પણ આ કામગીરી ચાલી રહી છે. ચોમાસું પણ આવી ગયું છે અને છતાં પણ એએમસીની કામગીરી હજી પૂરી નથી થઈ. પ્રી મોન્સૂન કામગીરીની વાતો કરવામાં આવી, સ્ટોર્મ વોટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી. ત્રીસ મે સુધીમાં આ કામગીરી પૂર્ણ કરવાના પણ આદેશ હતા, પરંતુ હજી સુધી કામગીરી પૂર્ણ થયાના કોઈ આસાર જોવા નથી મળી રહ્યા. એએમ સુધી હજી પણ કામગીરી કરવામાં આવી રહી છે, જ્યારે કે ચોમાસું આવી ગયું છે, ઢુકડું આવી ગયું છે અને અમદાવાદમાં પણ વરસાદ જ્યારે વરસી રહ્યો છે ત્યારે હજી પણ રોડ રસ્તાની કામગીરી પૂર્ણ થવાના કોઈ આસાર નથી દેખાતા. જે દ્રશ્યો પણ છે, હેલ્મેટ સર્કલથી એઈસી ચાર રસ્તા તરફનો જે રસ્તો છે તેની કામગીરી હજી પણ ચાલી રહી છે. સ્ટોર્મ વોટર લાઇનની કામગીરી કરવામાં આવી હતી. એએમસીએ આદેશ કર્યો હતો કે ત્રીસ મે સુધીમાં આ તમામ કામગીરી પૂર્ણ કરી દેવી, પરંતુ એએમસીનો આદેશ માત્ર કાગળ પર રહ્યો. એએમસીની ચોરી પર સીનાજોરી જેવો ઘાટ અત્યારે સર્જાયો છે.
પ્રી મોન્સૂન કામગીરીના નામે કોર્પોરેશન દર વર્ષે કરોડો રૂપિયાના ધુમાડા કરે છે અને આ પ્રી મોન્સૂન કામગીરીમાં તળાવની સફાઈ કરવી, જેથી કરી અને ચોમાસા દરમિયાન રોડ ઉપરનું પાણી છે તે આ અલગ અલગ તળાવો છે તેમાં ભરાય અને રોડ ઉપર લોકોને હાલાકી ના પડે. આ દ્રશ્યો છે મેમનગર ગામમાં આવેલા તળાવના કે જ્યાં ગંદકી સિવાય કશું જોવા જ નથી મળી રહ્યું. પાણી જે છે તેનું સ્તર બિલકુલ અત્યારે ઓછું થઈ ગયું છે. ચો તરફ જ્યાં નજર નાખો ત્યાં માત્ર ગંદકી જ ગંદકી છે તે નજરે પડી રહી છે અને બહારના ગટરના ગંદા પાણી છે તે પણ અહીં આવી રહ્યા છે. મહત્વનું છે કે સ્ટ્રોમ લાઇન વોટર જે છે તે જ પાણી જે છે તે તળાવમાં આવવું જોઈએ, પરંતુ અન્ય ગંદકીવાળા પાણી છે તે પણ અહીં આવી રહ્યા છે. અને અહીં એક સ્થાનિક છે તેની સાથે વાત કરીશું. શું નામ તમારું?
વિવેક.
વિવેકભાઈ, આ અહીં ગંદકીના ઢગલા છે, ગટરના પાણી અહીં આવી રહ્યા છે, શું કહેશો તમે આ બાબતે?
આ બધું ચોખ્ખું રહેવું જોઈએ. આના કારણે ગાર્ડનમાં કોઈ પબ્લિક આવતી નથી.
અહીં ગંદકીના જે ઢગલા છે, તમને લાગે સફાઈ થવી જોઈએ?
હા.
સફાઈ થાય છે રેગ્યુલર?
ના, અમુક વાર થાય, અમુક વાર નહીં થાય, એવું ચાલે.
છેલ્લે ક્યારે સફાઈ થઈ હતી ખ્યાલ છે તમને?
ના, એ ખ્યાલ નહીં.
પણ આ અત્યારે ગટ
પણ પણ સફાઈ થવી જોઈએ. આના કારણે બીમારી બહુ ફેલાય એરિયામાં, એટલે સફાઈ થવી જરૂરી છે તળાવની.
અહીં પાણી પણ નથી. આ પાણી આટલું જ હોય છે કે ભરેલું હોય છે?
અમુક વાર વધારે હોય, ઓછું હોય, એવું ચાલ્યા રહે પણ તળાવમાં પાણીનું.
તો જે પ્રમાણે સ્થાનિક છે તે કહી રહ્યા છે કે સફાઈ જે છે તે સમયાંતરે થવી જોઈએ. ક્યારેક સફાઈ થાય છે ને ક્યારેક સફાઈ જે છે તે નથી થઈ રહી. તળાવમાં જ્યાં નજર નાખો ત્યાં માત્ર ગંદકીના ઢગલા જોવા મળી રહ્યા છે. ઝાડપાન જે છે તે ઉગી ગયા છે. મહત્વનું છે કે કોર્પોરેશન તંત્ર દ્વારા આ તળાવો જે છે તેની સફાઈ કરવામાં આવે તો સ્થાનિકોને તેનો ચોક્કસ ફાયદો મળી શકે છે અને ગંદકીથી પણ રાહત મળી શકે છે. કેમેરામેન કુંતલ મહેતા સાથે કશ્યપ જોશી, SandeshNews, અમદાવાદ.
તો અમદાવાદના આ દ્રશ્યો કહી રહ્યા છે કે એએમસીની જે કામગીરી છે તેના ઉપર સવાલો જરૂરથી ઉઠી રહ્યા છે. જે કામગીરી છે, રોડ રસ્તાની કામગીરી પૂરી કરવામાં નથી આવી, સ્ટોર્મ વોટર લાઇનની કામગીરી પણ પૂર્ણ પૂર્ણ નથી થઈ.